નો દર માસિક પાંચસો રૂપિયા હતો માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા પાંચસો ના હજાર કરવા અને સફાઈ કર પાંચસો રૂપિયા વિશે દરખાસ્ત આવી હતી એમાં સર્વે કોર્પોરેટરશ્રીઓ ની સાથે સંકલન બાદ જે પાંચસો ના એક હજાર રૂપિયા કરવાની હતી દરખાસ્તમાં જૂનો દર એટલે કે પાંચસો રૂપિયા ચાલુ રાખવો અને સફાઈ કર પાંચસો રૂપિયા એડ કરીને આ દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવી છે કુલ મિલાવીને આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર એક અબજ સોળ કરોડ એકત્રીસ લાખ બાર હજાર સાતસો ને નેવું એટલે કે એકસો સોળ કરોડ એકત્રીસ લાખ જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે અમે લોકોએ સમગ્ર અઢાર અઢાર વોર્ડમાં વિકાસ કામો માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તને મંજૂરીની આપવામાં આવેલ છે એનાથી કેટલા ફિલ્ટર પ્લાન્ટની અંદર જે નવો પ્લાન્ટ છે છે. તેના દ્વારા જે જે ઉપર જે નવુ રાજકોટ નંબર વોર્ડ નંબર આ બધા લોકોના રહેવાસીઓ માટે પ્લાન્ટ પણ અમે આજે મંજૂર કરી છે. રાજ્ય સરકારની એક સંસ્થા છે રાજ્ય સરકારની સંસ્થા દ્વારા ગુજરાતના સાથે સાથે મહાનગરોની અંદર રિડેવલપમેન્ટની એક કન્સલ્ટિંગ એજન્સી છે કે જે તમારા રાજકોટ શહેરના સો ફૂટના દોઢસો ફૂટના બસો ફૂટના મહાનગરોની અંદર જે રોડ હોય એ રોડ આજે આપણે જોઈ શકીએ કે આપણો જે દોઢસો ફૂટ રોડ છે આજે ઘણા વર્ષો પહેલા બન્યો ત્યારે સાયકલ ટ્રેક હતો નાનું મોટું ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ છે ક્યાંક પાણી ભરાય છે ક્યાંક બ્રિજની ઉપયોગિતા છે આના માટેની રાજ્ય સરકારની સૂચનાથી એક કન્સલ્ટન્ટ એજન્સી ની પણ એક દરખાસ્ત હતી જે આજે મંજૂર કરી છે ગોંડલ રોડ ચોકડી થી માધાપર ચોકડી ની વચ્ચેનો જે આખે આખો જે કોરિડોર આ કોરિડોરને જે હૈયા દોઢસો ફૂટ રિંગ રોડ છે કેવી રીતે એને ખુલ્લો કરવો કેવી રીતનું બ્યુટિફિકેશન કરવું ક્યાં જરૂર છે અંડરબ્રિજ ની ક્યાં જરૂર છે ફ્લાયઓવર બ્રિજ ની

સ્ટેન્ડિંગ કમિટી જેવું મંજૂર આજે મંજૂર થયું છે માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી એને કામ સોંપશે એટલે તાત્કાલિક ધોરણે એને કામ કરવાનું રહેશે